સુરતમાં ફરી એકવાર ડોક્ટરની બેદરકારીને લઈ યુવકનું મોત થયું હોવાનો પરિવારે આક્ષેપ કર્યો છે. સુરત શહેરના કેપી સંઘવી હોસ્પિટલમાં દાખલ કુણાલભાઈ પરવીનભાઈ તેલી એમને માથામાં દુખાવો હોવાથી ઘરવાળાએ મેડિકલમાંથી લાવી દવા પીવડાવતા હતા. પછી સારવાર માટે કેપી સંઘવી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે સારવાર આપી. ત્યાર પછી 2-3 દિવસ દર્દીની તબિયતમાં સુધારો આવ્યો હતો. એના પછી ત્રીજા દિવસની રાતના અચાનક તબિયત બગડતા દર્દીની માએ ડૉક્ટરને તાત્કાલિક જાણ કરતા ડૉક્ટરે સલાહ આપી કે તાત્કાલિક સીટી સ્કેન કરવું પડશે. જ્યાં તબીબોએ સીટી સ્કેન કરતા ખબર પડી કે મગજમાં હેમરેજ થઈ ગયો છે અને નાના મગજમાં સોજો હોવાના કારણે એમનું ઓપરેશન કરવું પડશે. ત્યારે ફેમિલીવાળાની મંજૂરી લઈ ડૉક્ટર કિરીટ શાહ સર્જરી કરી અને બીજા ડૉક્ટર કરણ દેસાઈ એમના સપોર્ટમાં સાથે ત્યાં હાજર હતા અને બંને ડૉક્ટરોએ કેપી સંઘવી હોસ્પિટલમાં માથાની ઓપરેશન સર્જરી કરી હોવાનું પરિવારે જણાવ્યું છે. સર્જરી પછી દર્દીને કલાકો સુધી હોશમાં ન આવતા ડૉક્ટરને જાણ કરવામાં આવી હતી. એના પછી ડૉક્ટરે જણાવ્યું કે મારી પાસે મશીનરી નથી એટલે દર્દીને મહાવીર કાર્ડિયો હોસ્પિટલમાં મોકલું છું. ત્યાં અદ્યતન નવી ટેકનોલોજીના 2થી 3 મશીન છે, જેમાં તમારા દર્દીને સારવાર મળી જશે. પરિવારજનોને આક્ષેપ છે કે દર્દીનો ઓપરેશન થયા પછી એને તરત જ વેન્ટિલેટર પર મૂકી દેવામાં આવ્યો હતો, ત્યારે જ એનો પ્રાણ પંખીડા ઉડી ગયા હશે એવું પરિવારજનોનો આક્ષેપ છે. આમાં કિરીટ શાહ અને કરણભાઈ દેસાઈની બેદરકારીને લીધે દર્દીનો મોત નીપજ્યો છે. પરિવારજનો હવે ન્યાયની અપેક્ષા રાખે છે.
જી, આપનું નામ?
જી, મારું નામ રાહુલ છે.
રાહુલભાઈ, કઈ હોસ્પિટલમાં કયો માણસ શાના માટે દાખલ?
જો આમાં કેવું છે, મારા સગા મામાનો છોકરો, એટલે એનું નામ કુણાલભાઈ પ્રવીણભાઈ તેલી છે, એટલે હું એના ફઈનો છોકરો સગા, એટલે મારું નામ રાહુલભાઈ.
શું નામ? બરોબર. શું થયું હતું એમને અહીંયા હોસ્પિટલ?
જો આ હોસ્પિટલનું અત્યારે નથી કહેતો, સ્ટાર્ટિંગથી કહું છું હું તમને કે મારો ભાઈ 10-15 દિવસથી બીમાર હતો, એને થોડું થોડું માથું દુખતું હતું, એટલે અમે નાના મોટા દવાખાનામાં જાણ કરીને દવા લેતા હતા. નાની મોટી, નાની મોટી, તમે વચ્ચે ના બોલો, નાની મોટી મેડિકલમાં દવામાં અમે દવા લઈને એનું માથું થોડુંક મટી જાય એટલે અમે દવા આપતા હતા એને. પછી વધારે એને ઓવરલોડ થઈ ગયું, એ જમતો એટલે વોમિટ કરતો, જમતો એટલે વોમિટ કરતો, એટલે એને પેટમાં તકતું નહીં. એટલે અમને એવું થયું કે આને મોટા દવાખાનામાં એકવાર તપાસ કરીએ કે કંઈક વધારે તો નથી થઈ ગયું ને. એટલે અમે મોટા દવાખાનામાં બતાવવા ગયા તો ડૉક્ટરે કીધું કે એકવાર એનું સીટી સ્કેન કરી નાખો. સીટી સ્કેન કરાવ્યું, સીટી સ્કેનમાં આવ્યું, કેપી સંઘવીમાં લઈ ગયા અમે. કેપી સંઘવીમાં સાહેબે એમ કીધું કે તમારા છોકરાને માથામાં હેમરેજ થઈ ગયું છે અને નાના મગજમાં સોજો આવી ગયો છે. એટલે અમને એમ કીધું કે તમારા છોકરો તાત્કાલિક ઓપરેશન કરવું પડશે. એટલે અમે ડિસિઝન લીધા વગર કે અમે ડૉક્ટર ભગવાન માનીને કે ભગવાનને ભરોસે આપી દીધો કે ડૉક્ટર જે કરશે સારું કરશે. એટલે અમે ડૉક્ટરને આપી દીધો કે તમે સાહેબ આંખ બંધ કરીને ઓપરેશન કરી નાખો મારા ભાઈનું, મારો ભાઈ સારો થતો હોય તો. એટલે સોરી, હું બે પાછળનું બોલી ગયો છું, એટલે વચ્ચેનું. મારા ભાઈને દવાખાને લાવ્યા, 2 દિવસ એને સારવાર આપી, કમ્પ્લીટ ટીપટોપ કન્ડિશનમાં હતો, જમતો, હાથે મોજ મસ્તી બધું અમારી સાથે રમત કરતો કે ભાઈ મારે ઘરે આવવું છે. એની બેનને કહેતો, એના પપ્પાને, મમ્મીને, એના સગા ભાઈને, દાદીને, બધાને એ કહેતો કે મારે જલ્દી ઘરે આવવું છે, મને સારું થઈ ગયું છે. પછી 2 દિવસ પછી અચાનક ત્રીજી રાતના 2, 3થી 4ના ગાળામાં અચાનક એને કંઈક થઈ ગયું. એટલે એના મમ્મી ત્યાં બેઠા હતા બેડની બાજુમાં. એટલે અચાનક એના મમ્મીને એવું લાગ્યું કે શું થઈ ગયું મારા દીકરાને. એટલે તાત્કાલિક ડૉક્ટરને બોલાવ્યો. ડૉક્ટરને બોલાવ્યો એટલે ડૉક્ટરે તાત્કાલિક સારવારમાં આઈસીયુમાં લઈ ગયા. એટલે ડૉક્ટરે કીધું કે એનું ફટાફટ સીટી સ્કેન, એમઆરઆઈ કરાવવું પડશે. એટલે એમાં એમઆરઆઈ કરવા 4, 4:30, 5 વાગે અહીંયા હોસ્પિટલ એમઆરઆઈ કરાવ્યું. એમઆરઆઈ કરાવ્યું એટલે માથામાં સોજો છે, હેમરેજ થઈ ગયો છે. એટલે પાછા હોસ્પિટલ બતાવ્યું ને રિપોર્ટ, એટલે એ લોકોએ તાત્કાલિક 2 હોર્સની અંદર જ ડાયરેક્ટ ઓપરેશન ઠોકી દીધું. ઓપરેશન ઠોક્યું, 15થી 20 મિનિટની અંદર ઓપરેશન બહાર આવી ગયું. એટલે અમને વિશ્વાસ આવ્યો કે અમારો ભાઈ ઓપરેશન થઈ ગયું છે, સારું. બધા પોઝિટિવ વિચારતા થઈ ગયા કે અમારો ભાઈ બચી જશે. સવારે 7, 7:30, ટાઈમિંગ મને ખબર નથી પણ ફાઇનલ આ જ ટાઈમ હશે. એટલે એને ઓપરેશન થઈ ગયું ક્લિયર. એટલે ડૉક્ટરે આશ્વાસન આપ્યું કે સાહેબ, તમારો છોકરો 7, 7:30 વાગ્યા સુધીમાં, સાંજ સુધીમાં, 12 કલાકની અંદર અમને લાગે છે ત્યાં સુધી એ હોશમાં આવી જશે. એટલે 7 વાગી ગયા, હોશમાં આવ્યો નહીં. 8 વાગ્યા, 9 વાગ્યા, 10 વાગ્યા, અમે રાતના ઇંતજાર કર્યો 12 12, 1 1, 2 2 વાગ્યા સુધી. એટલે 12 12 વાગ્યા સુધી ઇંતજાર કર્યો. એટલે ડૉક્ટરને પાસે અમે પાછું આશ્વાસન લેવા ગયા. એટલે ડૉક્ટરે કીધું કે અમે ડૉક્ટરને કીધું કે ડૉક્ટર, હવે શું છે પેશન્ટની હાલત, હજી હોશમાં નથી આવ્યો, અમને ટેન્શન છે. તો ડૉક્ટરે કીધું કે રિકવરી આવતા વાર લાગશે, તમે ટેન્શન ના લો, સારવાર ચાલુ છે. અને સારવારમાં વેન્ટિલેટર ઉપર રાખેલો હતો.
કેટલા દિવસ થયા હતા સારવાર લીધા?
એટલે ત્યાં કેપી સંઘવીમાં જ સારવાર ચાલતી હતી. એટલે ત્યાં મશીનરી નહીં હતી સારવારની. એટલે ત્યાંના સાહેબોએ એટલે સર્જરી કર્યું કિરીટ શાહે, અને એની સાથે સપોર્ટમાં કરણ દેસાઈ પણ હતા. એટલે આ બંને ડૉક્ટરો સાથે મળીને મારા ભાઈનું ઓપરેશન કરેલું છે, સર્જરી કરેલી છે માથાની.
ઓપરેશન અહીંયા કરેલું છે?
નહીં, કેપી સંઘવીમાં ઓપરેશન કરેલું છે એનું. પછી 8, 8:30 વાગ્યા સુધી અમે વેટ કર્યો. એટલે ડૉક્ટરે કીધું કે મારી પાસે મશીનરી નથી, તો તમને હું મહાવીર હોસ્પિટલ ડ્રોમા સેન્ટરની અંદર મૂકું છું, ત્યાં તમને 2થી 3 મશીનો અદ્ભુત નવી ટેકનોલોજીવાળા છે, તો ત્યાં તમને સારવાર મળી જશે તમારા બાળકને.
બાળકને સારવાર માટે અમે ડૉક્ટરના ભરોસે અહીંયા ટ્રાન્સફર કર્યો રાત્રે.
તમને ક્યારે ખબર પડી કે આજે એક્સપાયર થઈ ગયા છે ભાઈ?
જો અમે તો કહીએ ને તો અમારો ભાઈ ઓપરેશન થયું ને પછી જ એને પ્રાણ મૂકી દીધા છે. અમને લાગે છે ભગવાનના ભરોસે અમે કહીએ છીએ, પછી તો ઉપરવાળો જાણે, બસ અમને કંઈ ખબર નથી.
કોની બેદરકારી લાગે છે?
પણ અમને તો બેદરકારી લાગે છે કે કિરીટભાઈ દેસાઈ અને કરણભાઈ સોરી કિરીટભાઈ શાહ એણે ઓપરેશન કર્યું છે અને સપોર્ટમાં કરણભાઈ દેસાઈ એ હતા. એટલે આ બે ડૉક્ટરની બેદરકારીના લીધે, લાપરવાહીના કારણે અમારો ભાઈ સ્વર્ગવાસ થઈ ગયો છે અમને લાગે
હા, લાપરવાહીથી એ બધું થઈ ગયું. હા,
શું માંગણી છે આપણી?
છે. અમારી માંગ એ જ છે કે મારા ભાઈને ન્યાય અપાવો અને ડૉક્ટરને કેસ કરો અને આ દવાખાનામાં એક્શન લો કે આ બધા જ પેશન્ટોને અહીંયા મારી મારીને લૂંટી લૂંટીને પૈસા ખાય છે, બોડી પેક કરી કરીને આપી દે છે અને માણસો રુદન કરતાં કરતાં અહીંયાથી જોવાઈને એવી દશામાં એ લોકો ઘરે જાય છે પેશન્ટને લઈ લઈને.
ન્યાય આપો, બસ એક જ વસ્તુ કે ન્યાય આપો, બીજું કઈ. ત્યાં બોડી પેક કરી કરીને આપી દે છે લોકો સામે. હા,
અને આ લોકોએ વેન્ટિલેટર ઉપર અમને રાખ્યા. મારા ભાઈને એમ કીધું કે સારું છે, સારું છે, સારું છે, આશ્વાસન આપતા રહ્યા. 5 દિવસ સુધી વેન્ટિલેટર ઉપર રાખ્યો મારા ભાઈને. અમને એમ કે આશ્વાસન આપે, સારું છે, સારું છે, સારું છે. બોડી આપવાનું કીધું છે અમને એ લોકોએ, પણ અમે એક્સેપ્ટ નથી કરતા. અમને એ લોકો કહે છે કે બાળકની અંદર હજી જીવ છે, એનું હૃદય,
હજી જીવ છે. અમે કાલે સાંજે રાત્રે 12:30 વાગ્યા હું પોતે જોઈને આવ્યો છું આ વસ્તુને. તોય
એટલે એ એમ કહે છે કે હૃદય ચાલે છે હજી એનું, ખાલી માથાની આ અહીંયાના ઉપરનો ભાગ જ ખાલી બેન્ડ રેક થઈ ગયો છે, એટલે એક્સપાયર થઈ ગયો છે.
હમ હા.
એનું અહીંયા કંઈ નથી ઉપરના ભાગ.
Yasin Dara, Divyang news, Surat.